સુરતમાં અસામાજિક તત્વો પર લગામ કસવા સ્પેશિયલ ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. પોલીસની આ ડ્રાઈવમાં અનેક કાળા કારનામાઓનો પર્દાફાશ થઈ રહ્યો છે. શહેરની પોલીસે વાપીથી surat સુધી થતી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કરતા આરોપીઓની અટકાયત કરી હતી. ભેજાબાજોએ દારૂની હેરાફેરી કરવા નવા કિમિયો અપનાવ્યો હતો, પરંતુ પોલીસની બાજ નજરથી આરોપીઓ બચી ના શક્યા અને ઝડપાઈ ગયા હતા. શહેરની ક્રાઇમ બ્રાન્ચ પોલીસે દારૂના વેપલા પર સકંજો કસ્યો છે. સુરતમાં દારૂ ઘુસાડવાના ભેજાબાજોના મલિન ઈરાદા પાર ન પાડતા પોલીસે તમામ વાહનો અને શંકાસ્પદ લોકોની તપાસ શરૂ કરી. surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમી મળી હતી કે કેટલાક લોકો surat શહેરમાં ટ્રક મારફતે પ્રતિબંધિત દારૂની હેરાફેરી અને પોલીસથી બોલેરો પિકઅપ વાન પકડી પાડી. આ બોલેરો વાહનની તપાસ કરાતા તેમાંથી લાખો રૂપિયાનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે દારૂના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા અને પોલીસે વાહનની તપાસ કરતી હતી ત્યારે ત્રણ શખ્સો ત્યાંથી ફરાર થઈ ગયા હતા. આથી પોલીસની શંકા દ્રઢ થઈ ગઈ હતી. તેમણે બોલેરો પિકઅપ વાનની પૂર્ણ ચકાસણી કરી હતી. પોલીસને ડ્રાઈવર કેબિનમાંથી દારૂનો જથ્થો મળ્યો હતો અને ભેજાબાજોના દારૂની હેરાફેરી કરવાનો કિમિયો જોઈ પોલીસ પણ અચંબિત થઈ ગઈ હતી. ભેજાબાજોએ ડ્રાઈવર કેબિનના ઉપર બોડીના ભાગે મોડિફાઈ કરી ચોરખાના બનાવાયા હતા અને ટાયરોની આડમાં દારૂની હેરાફેરી કરાતી હતી. પોલીસને મળી આવેલ દારૂની બજાર કિંમત અંદાજે ત્રણ પોઈન્ટ સાત લાખની આસપાસ હોવાનું માનવામાં આવે છે. surat ક્રાઇમ બ્રાન્ચની ટીમે વાપીથી સુરતના હજીરા સુધી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કરતા નીરજ ઉર્ફે સંજય સંતોષસિંહ રાજપૂત અને રવિ પ્રેમ બહાદુરસિંહ રાજપૂતની ધરપકડ કરી હતી, જ્યારે ફરાર થયેલા ત્રણને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Janadesh news, Surat.